સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી 17 વર્ષીય સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચે સગીરા પર નરાધમ રફીકે બળાત્કાર ગુજાર્યો. નરાધમ રફીકે સગીરાને પ્રેમજાળમાં ફસાવી ટ્રેનમાં બિહાર મોકલી દીધી. જો કે યુપીના મહોબા રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસે સગીરાને બચાવી surat પોલીસને સોંપી છે. તો હાલ ડીંડોલી પોલીસે આરોપી રફીક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એક સગીર દીકરીના અપહરણ અને તેની ઉપર બળાત્કાર બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 30/1/2026ના રોજ એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. આ ક્રિમિનલ કેસ બીએનએસની વિવિધ કલમો અને સાથે સાથે પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આમાં જે ભોગ બનનાર દીકરી જે છે એની ઉંમર 16 વર્ષ અને 11 માસની છે અને એના પિતાશ્રીએ આ ફરિયાદ જાહેર કરેલી છે. આ દીકરી આશરે દોઢેક વર્ષ પહેલાં આ જે ગુનાનો આરોપી જે છે એની સાથે સંપર્કમાં આવેલી હતી, મિત્રતા થયેલી હતી અને એ અનુસંધાને પછી અવારનવાર એકબીજા સાથે વાતચીત કરતા હતા. અને જે આરોપી જે છે એ આ દીકરીને એવું કહ્યું કે હું તને પ્રેમ કરું છું અને તારી જોડે લગ્ન કરવા માગું છું, એમ લાલચ આપી અને મિત્રતા એને વધુ ઘાટ બનાવી અને ત્યારબાદ તારીખ 6/9/2025ના રોજ આ દીકરીને ડીંડોલી ફ્લાવર ગાર્ડનની ત્યાં બોલાવી અને તેને રિક્ષામાં બેસાડી અને ગોપી તળાવ, સુરતમાં જે ગોપી તળાવ આવેલું છે ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ અને આ દીકરીની મરજી વિરુદ્ધ આ આરોપીએ એના ઉપર બળાત્કાર કરેલો હતો. ત્યારબાદ તારીખ 22/1/2026ના રોજ આ દીકરીને લલચાવી અને એને એમ કહ્યું કે તારા ઘરેથી તારા લગ્ન બીજે કરી દેશે એમ કહી અને એને એનું અપહરણ કરી અને એને surat ઉધના નહેરથી લઈ જઈ અને ત્યાં surat રેલવે સ્ટેશને ત્યાં એને રેલવે સ્ટેશનમાં બેસાડી અને એક ત્યાં રેલવે સ્ટેશન બેસાડી એને ત્યાં ટિકિટ આપી અને સહરાસા એક્સપ્રેસ ટ્રેનમાં એને બેસવા જવાનું કહ્યું અને ત્યાંથી એને એમ કહ્યું કે તું મુજફ્ફરનગર ત્યાં ઉતરી જજે. મીનવાઇલ આ જે સગીર દીકરી જે છે એને વચ્ચે મહોબા જંકશન ખાતે રેલવે પોલીસ એને સંપર્કમાં આવ્યો અને એમણે થોડી પૂછપરછ કરી, એમને થોડું ડાઉટફુલ લાગ્યું અને દીકરીએ પણ એમણે જણાવ્યું કે આ રીતનો જે ઘટના બની છે. તો દીકરી માઇનોર હોવાથી ત્યાં મહોબા જંકશન ખાતે રેલવે પોલીસે એમને ઉતારી દીધા અને પછી ડીંડોલી પોલીસ અને એમના પેરેન્ટ્સનો સંપર્ક કરેલો હતો. ત્યાંથી દીકરીને પછી એમના પેરેન્ટ્સ અહીંયા લઈ આવ્યા હતા અને આ જે દીકરી સાથે જે બળાત્કાર અને એનું અપહરણનો જે અપહરણ કરીને લઈ ગયા હતા એ બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ રફીક મોહમ્મદ સુફાન અંસારી. એની ઉંમર વર્ષ 20 છે. એ મજૂરી કામ કરે છે અને એ plot number 2, Jadiya compound, Krishna petrol pump પાસે, ઉધના નહેર, સલાબતપુરા, સુરતનો રહેવાસી છે. મૂળ એ રહેવાસી છે ગામ કાંટા, તાલુકો ગાયઘાટ, જિલ્લો મુજફ્ફરનગર, જિલ્લો મુજફ્ફરપુર, બિહારનો એ મૂળ રહેવાસી છે. આ જે આરોપી જે છે છેલ્લા 5એક વર્ષથી અહીંયા એના પરિવાર સાથે રહે છે અને આ જે આરોપીને પોલીસે ડિટેન કરી લીધેલો છે અને એને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલ સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ક્રિમિનલ કેસ દાખલ થયેલાનું જણાઈ આવેલ નથી. તેમ છતાં આ ગુનાની તપાસ પ્રારંભિક તબક્કામાં છે અને આગળ કોઈ પણ આવું કોઈક બીજા મુદ્દા અથવા તો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવશે, બિહારમાંથી પણ એની ડિટેલ મંગાવવામાં આવશે, તો આ બાબતે વધુ હકીકતો શેર કરવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.